નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. બાબરા સીએચસી સેન્ટર ખાતે બ્લડ કેમ્પનું આયોજન કરાયું. કૈલાસબેને 33મી વખત અને મહેશકુમાર પાઠકે 70મી વખત રક્તદાન કરી યુવાઓને રક્તદાન કરવા પ્રેરિત કર્યા. અમરેલી જિલ્લાના બાબરા સીએચસી ખાતે હેલ્થ કચેરી બાબરા તેમજ સામૂહિક આરોગ્ય કેન્દ્ર બાબરાના સંયુક્ત ઉપક્રમે મહા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર રક્તદાન કેમ્પ દરમિયાન શાંતાબા મેડિકલ કોલેજ અને જનરલ હોસ્પિટલના અનુભવી ડોક્ટરોની ટીમ દ્વારા રક્ત કલેક્શન કરાયું હતું, જેમાં તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર મકવાણા, ડોક્ટર વોરા તેમજ તાલુકા હેલ્થ સુપરવાઇઝર રાજેશ સલખના કેમ્પમાં મહેશકુમાર પાઠકે 70મી વખત અને કૈલાસબેને 33મી વખત પોતાનું રક્તદાન કરી યુવા વર્ગ માટે પ્રેરણારૂપ બન્યા હતા. Reporter Appu Joshi, city crime news, Babra.
Doctor S S Vora, superintendent CHC Babra દ્વારા જણાવું છું કે અત્રે સીએચસી બાબરા ખાતે તાલુકા હેલ્થ ઓફિસ બાબરા અને કમ્યુનિટી હેલ્થ સેન્ટર બાબરા, તાલુકા અમરેલી દ્વારા અહીંયા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયેલ છે. લોકો જોડાઈ રહ્યા છે આ યજ્ઞમાં અને પોતાની રીતે આ રક્તદાન કરી રહ્યા છે. રક્તદાન મહાદાન તરીકે આપ સબ જાણો છો કે સૌથી મોટું દાન છે. પોતાનું લોહી આપી અને બીજાને બીમારીમાંથી બહાર કરવું, બીજાને જીવન આપવું. જેથી કરીને હું સર્વ નાગરિકોને, સર્વ જનતાને અપીલ કરું છું કે આ મહાયજ્ઞમાં, આ દાનમાં જોડાઈ અને આપના જેવા બીજા મનુષ્યોના જીવનમાં નવો જીવન સંચાર કરીએ અને આવો મળી એકબીજાને સુખ દુઃખમાં ભાગીદાર થઈ અને આપણા સમાજને સુશક્ત અને મજબૂત કરીએ. જય હિન્દ.